ભરૂચ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો, જેમાં પોલિંગ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના તેર હજાર એકસો ને પચાસ સરકારી કર્મચારી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એક મે મતદાન કરશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વધુમાં લોકો મતદાન કરે અને તે માટેના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ચૂંટણીમાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા સરકારી કર્મચારીઓની પણ ટ્રેનિંગ પણ લેવામાં આવી રહી છે. ત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા તેર હજાર એકસો પચાસ ઘટ ત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા તેર હજાર એકસો ને પચાસ સરકારી કર્મચારીઓ પોતાનું મતદાન કરી શકે તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના કર્મચારી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એક મે એમ ત્રણ દિવસ દરમિયાન મતદાન કરવાનું શરૂઆત આજથી જ થઈ રહ્યું છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા પોસ્ટલ બેલેટનો એક્સચેન્જ મેળો પણ કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Lok Sabha ચૂંટણીના આ પર્વમાં આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પોસ્ટલ બેલેટનું મતદાન શરૂ થયું છે, ત્યારે અમે પણ મત આપી અમારો અધિકાર લીધો છે અને હું મીડિયાના મિત્રો મારફતે તમામને આહવાન કરીશ કે મતદાનની આ પ્રક્રિયામાં તમામ મતદારોએ મોટા પાયે જોડાઈ અને લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ અને મતદાન કરવું જોઈએ.